ગુજરાતભરમાં આવનારા દિવસોમાં વાતાવરણ કેવું રહેશે, કયા જિલ્લાઓમાં વરસાદ પડશે, કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી આપવામાં આવી છે, કયા સ્થળોએ કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે, હળવાથી મધ્યમ વરસાદ કયા જિલ્લાઓમાં પડશે, ભારેથી અતિભારે વરસાદ કયા જિલ્લાઓમાં પડશે તે જાણવાનો આપણે પ્રયાસ કરીશું હવામાન વિભાગના નકશા દ્વારા. હવામાન વિભાગના નકશા પાસેથી સમજીએ કે ગુજરાતમાં આજે કેવું વાતાવરણ રહેશે. એટલે કે હવામાન વિભાગના નકશા પાસે જો આજની વાત કરવામાં આવે, એટલે કે તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસની, એટલે કે આજની વાત કરવામાં આવે કે ગુજરાતભરમાં આજે કેવું વાતાવરણ રહેશે, તો અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, એટલે કે જ્યાં પણ ગ્રીન છે ત્યાં અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો આપણે જોઈ શકીએ છીએ કે ગુજરાતભરના આખા નકશામાં આપણને લીલો કલર દેખાઈ આવે છે, એટલે કે આખા ગુજરાતભરમાં હળવાથી મધ્યમ વરસાદ જે છે તે ગાજવીજ સાથે પડી શકે છે. આખા ગુજરાતભરમાં કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, આખા ગુજરાતભરમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ જે છે તે હવામાન વિભાગના નકશા દ્વારા કહેવામાં આવી છે. જો કાલની વાત કરવામાં આવે કે કાલે ગુજરાતભરમાં કેવું વાતાવરણ રહેશે, તો એ જ સ્થિતિ કાલે પણ દેખાઈ રહી છે કે આખા ગુજરાતભરમાં હળવાથી મધ્યમ વરસાદ જે છે તે વરસી શકે છે. ગુજરાતભરમાં આજે અને કાલે, એટલે કે બંને દિવસ જે છે તે હળવાથી મધ્યમ વરસાદ જે છે તે ગાજવીજ સાથે અમુક જિલ્લાઓમાં અમુક સ્થળોએ વરસાદ પડી શકે છે. ગુજરાત આખા ગુજરાતભરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે તારીખ વીસના રોજ. જો વાત કરવામાં આવે કે એકવીસ તારીખે ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તે જોવા જઈએ તો ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, એટલે કે એકવીસ તારીખે પણ ગુજરાતભરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આખા ગુજરાતભરમાં હળવાથી મધ્યમ વરસાદની બે થી ત્રણ દિવસની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જો તારીખ બાવીસની વાત કરવામાં આવે કે બાવીસ તારીખે ગુજરાતભરમાં કેવો વરસાદ રહેશે, તો તે પણ સિચ્યુએશન સેમ જ છે કે અહીંયા પણ ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જે છે તે આખા ગુજરાતમાં અત્યારે દેખાઈ રહ્યો છે. તારીખ ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ જે છે તે આખા ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે છે તે હવામાન વિભાગના નકશા દ્વારા આપવામાં આવી છે. જો તારીખ ત્રેવીસની વાત કરવામાં આવે કે ગુજરાતમાં કેવું વાતાવરણ રહેશે, તો અહીંયા સમીકરણો જે છે તે બદલાઈ રહ્યા છે. ત્રેવીસ તારીખના રોજ ગુજરાતમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે, એટલે કે જ્યાં લીલો કલર દેખાઈ રહ્યો છે સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની અમુક સ્થળોએ આગાહી આપવામાં આવી છે.
જ્યારે કે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની, એટલે કે ઉત્તર ગુજરાત અને પશ્ચિમ ગુજરાતમાં જે છે તે હળવાથી મધ્યમ વરસાદની ગાજવીજ સાથે આગાહી આપવામાં આવી છે.
ખાસ કરીને જે વરસાદની વાત કરવાની છે, આમ તો સત્તરથી એકવીસ ઓગસ્ટનો એક રાઉન્ડ છે, એ નાનો રાઉન્ડ છે. એ પછી ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું હશે જેમાં સાર્વત્રિક અને ભારેથી અતિભારે વરસાદ થવાનો છે. ઓગસ્ટની આખર તારીખ સુધીમાં રાજ્યના તમામ જિલ્લાઓની અંદર કુવા બોર છલકાય જાય, ઘણા ડેમો છે એ હજુ છલકાણા નથી, એ પણ છલકાય તેવા વરસાદોની હજુ પણ આપણે શક્યતાઓ છે. ને એ જે છેલ્લા અઠવાડિયાનો વરસાદ હશે, એટલે કે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર અતિ ભારે અને અતિવૃષ્ટિ જેવા માહોલ પણ અમુક જિલ્લામાં જોવા મળશે. એની આપણે આગળ ઉપર ચર્ચા કરવાની છે. હાલ જે ચર્ચા કરવાની છે સત્તરથી એકવીસ ઓગસ્ટની. આમ જોવા જઈએ તો આજે સત્તર ઓગસ્ટ રાત સુધીમાં છેલ્લી ચોવીસ કલાકની અંદર રાજ્યના એક બે જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ નોંધાયા છે. જેમાં ખાસ કરીને અમારી પાસે ડેટા આવ્યા ત્યાં સુધી મહીસાગર જિલ્લો અને ભાવનગર જિલ્લાના અનેક વિસ્તારો એવા છે કે ત્યાં સામાન્ય વરસાદો છે છેલ્લી ચોવીસ કલાકમાં નોંધાયા છે અને હજુ પણ આ વરસાદો છે એ કન્ટિન્યુ રહે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને અત્યારે જે વરસાદો પડી રહ્યા છે, આમ તો છેલ્લા ઘણા સમય પછી બંગાળની ખાડી અને અરબ સાગર છે બંને એક સાથે સક્રિય જોવા મળી રહ્યા છે. અત્યારે બંગાળની ખાડીમાં જે વેલમાર્ક લો પ્રેશર તૈયાર થઈ રહ્યું છે, એ વેલમાર્ક લો પ્રેશર છે એ લગભગ ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં ગુજરાતમાં વરસાદના રૂપમાં અસર કરવાનું છે. એ સાથે અત્યારે અરબ સાગરમાં જે કરંટ છે અને એક રાજસ્થાન અને પાકિસ્તાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એ અત્યારે રાજસ્થાન ઉપર થઈને પાકિસ્તાન ઉપર એ સર્ક્યુલેશન સરકી રહ્યું છે, જેને કારણે જે સત્તરથી એકવીસ ઓગસ્ટમાં જે વરસાદ પડવાનો છે, જેની અંદર ખાસ કરીને આ જે સત્તરથી એકવીસ ઓગસ્ટ વાળો વરસાદનો રાઉન્ડ છે એ સૌથી જે વધારે અસર કરે તે ઉત્તર ગુજરાત અને કચ્છના પાકિસ્તાન અને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો છે તેમાં એની વધારે અસર રહેવાની છે. ખાસ કરીને જે આપણે કચ્છના જે પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારો છે તેમાં પણ આવનારા ચાર દિવસ સુધી હળવાથી સામાન્ય વરસાદો છે નોંધાતા રહેશે. કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટાઓ નોંધાશે. ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સાબરકાંઠા અને બનાસકાંઠા, આ બંને જિલ્લાઓની અંદર, એમાં પણ ખાસ કરીને રાજસ્થાન અને પાકિસ્તાન બોર્ડર નજીકના જે વિસ્તારો હશે તેમાં ભારે ઝાપટાઓ જોવા મળશે અને ઉત્તર ગુજરાતના બીજા વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ છે એ નોંધાય તેવી શક્યતાઓ છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારની અંદર છોટાઉદેપુર અને જે પંચમહાલ વિસ્તાર છે એની અંદર પણ મધ્યમથી ભારે વરસાદો નોંધાય તેવી શક્યતાઓ આવનારા ચાર દિવસ સુધી દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતની અંદર એકંદરે જોવા જઈએ તો મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો હશે એની અંદર ભારે ઝાપટાઓ નોંધાશે અને બીજા વિસ્તારોની અંદર સામાન્યથી હળવા મધ્યમ વરસાદો કે છૂટાછવાયા ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં એકવીસ તારીખ સુધી કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી, પણ સૌરાષ્ટ્રમાં એકંદરે છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ નોંધાતા રહેશે અને સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને અમરેલીના દરિયાકાંઠાના વિસ્તાર, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર, આ જે સંપૂર્ણ દરિયાઈ કાંઠાના ભાગો છે એ દરિયાકાંઠાથી પચીસ પચાસ કિલોમીટરનો એરિયો હશે તેમાં ઝાપટાઓની શક્યતાઓ વધારે રહેશે. એટલે એકંદરે જોવા જઈએ તો સત્તરથી એકવીસ ઓગસ્ટનો જે આ વરસાદનો રાઉન્ડ છે એ સાર્વત્રિક કે મોટો રાઉન્ડ નથી, પણ આ પ્રકારના મેં આપને જે વિસ્તારો જણાવ્યા એ મુજબના છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ પડતા રહેશે અને અમુક વિસ્તારોની અંદર ભારે ઝાપટાઓ જોવા મળશે. આ ઝાપટાઓ છે એ પણ ચોમાસું પાકને ક્યાંય ને ક્યાંય જીવતદાન આપે એ ટાઈપના ઝાપટાઓ છે ચાલુ રહેવાના છે. પણ મહત્વની નોંધ એ છે કે ઓગસ્ટ એન્ડનો વરસાદ હશે એ ખૂબ ભારે રહેશે, તેની આપણે તૈયારી રાખવાની છે. પણ હું આપને એન્ડમાં એ જણાવી દઉં કે જે શરૂઆતમાં મેં આપને વાત કરી હતી, આ સાઈડમાં વીડિયો દેખાઈને ટચ કરીને જોશો એટલે ફેરોમન ટ્રેપ વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે.
તો આવનારા દિવસોમાં ગુજરાતમાં જે છે તે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે, એટલે કે નહિવત વરસાદ પણ પડી શકે છે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં. આમ જોવા જઈએ તો આખા ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની ચારથી પાંચ દિવસની આગાહી હવામાન વિભાગના નકશા દ્વારા આપણે જોઈ કે હવામાન વિભાગે જે છે તે ગુજરાતમાં ચારથી પાંચ દિવસ આગાહી કરી છે કે આખા ગુજરાતભરમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે અને ક્યાંક ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ રહેશે. તમને શું લાગે છે, તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે કે નહીં, નહિવત વરસાદ છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.